માતાજી, મારું નામ રાઠોડ ચાંદનીબા છે અને હવે આજે બધી છોકરીઓ, કુંવારી છોકરીઓએ જય પાર્વતીનું વ્રત કરેલ છે. આ વ્રત સારા જીવનસાથી માટે કરવામાં આવે છે અને આ વ્રત કરવા આખી રાત, આ વ્રત પાંચ દિવસ સુધી કરવામાં આવે છે અને આ વ્રતમાં પાંચમી રાતે આખી રાતનું જાગરણ કરી છઠ્ઠે દિવસે ખાર ખાવાની શરૂઆત કરીએ છીએ.
મહાદેવ હર. બોલ જય શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ કી જય. આજ રોજ જયા પાર્વતીના વ્રતનો પ્રારંભ થયો છે. એટલે કે આ જયા પાર્વતીનું વ્રત છે એ અષાઢ મહિનાની શુક્લ પક્ષથી તેરસના દિવસથી પ્રારંભ થાય છે અને આ વ્રત છે એ પાંચ દિવસનું હોય છે. એટલે કે અષાઢ વદ બીજના રોજ આ વ્રત છે એ પૂરું થાય છે. આ વ્રતમાં સર્વ બૈરાઓ, સર્વ બહેનો એ પોતાના મહાદેવજીના મંદિરે જઈ પોતે જે ઝવેરા વાવેરા હોય છે ઘરે, એ ઝવેરા મહાદેવજીના મંદિરે જઈ પૂજા કરે છે. ત્યારબાદ મહાદેવજીની પૂજા કરે છે. ત્યારબાદ આ પૂજા કર્યા બાદ આ ઝવેરાને પોતાના ઘરમાં રાખે છે. સવાર સાંજ તેમને દીવો અને અગરબત્તી કરી ઝવેરાની પૂજા કરે છે. ત્યારબાદ પાંચમે દિવસે જ્યારે આ વ્રત પૂરું થાય છે ત્યારે એ વ્રતનું જાગરણ કરવામાં આવે છે. એ જાગરણ કર્યા બાદ એ ઝવેરાને છે એ સવારના પોરમાં નદી કે અથવા તો જલમાં આ ઝવેરાને વિસર્જન કરવામાં આવે છે. આ પ્રમાણે આ જયા પાર્વતીનું વ્રત કરવામાં આવે છે અને આ જયા પાર્વતીનું વ્રત એ કરવામાં આવે છે કે પોતાનો જે પતિ હોય એ પતિની આયુષ્ય માટે તથા ચ તેમને જે કંઈ પણ વ્યવસાય હોય એ વ્યવસાયમાં તેમની પ્રગતિ થાય તે માટે આ બૈરાઓ દ્વારા આ વ્રત કરવામાં આવે છે. મહાદેવ હર.
જય માતાજી, મારું નામ લીલાપરા શેફાલી છે. હું અહીંયા જયા પાર્વતીના વ્રતની પૂજા કરવા માટે આવી છું. અહીંયા કાશી વિશ્વનાથના મંદિરે ઘણી બધી મહિલાઓ પૂજા કરવા માટે આજે આવેલી છે. જયા પાર્વતીનું વ્રત સારા જીવનસાથી માટે કરવામાં આવે છે અને આ વ્રતમાં વધારે મહિમા મહાદેવનો હોય છે, જેથી કાશી વિશ્વનાથના મંદિરે આપણે અહીંયા પૂજવા માટે આવ્યા છીએ. અને જયા પાર્વતીનું વ્રત પાંચ દિવસ માટે કરવાનું હોય છે, જેમાં આપણે મોરું ખાવાનું હોય છે અને પાંચમે દિવસે રાત્રે આખી રાતનું જાગરણ કરીને સવારે બીજે દિવસે ખારા ખારું ખાઈ અને આ વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આજે અમે અહીંયા પૂજા કાશી વિશ્વનાથના મંદિરે પૂજા કરી અને પછી ઘરે જઈ અને બધી ભેગી મળી અને વાર્તા સાંભળશું અને આ વ્રત વિધિપૂર્વક ઉજવશું.
જય માતાજી, મારું નામ લીલાપરા નિશા છે. અમે અહીંયા જયા પાર્વતીનું વ્રત કરીએ છીએ. જયા પાર્વતીનું વ્રત સારા જીવનસાથી માટે કરવામાં આવે છે. અહીંયા અમને પૂજા કરાવે છે અને પાંચ દિવસ સુધી આ વ્રત રાખવાનું હોય છે. પાંચમા દિવસે ઝવેરાની પૂજા કરીને આ વ્રત તોડવાનું હોય છે. પાંચમા દિવસે ઝવેરાની પૂજા કરીને મહાદેવના મંદિરે આ વ્રત મહાદેવના મંદિરે ઝવેરા પધરાવવામાં આવે છે અને ત્યાં અમે આ ખારું ખાવાની શરૂઆત કરીએ છીએ.